નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. અત્યારે મારી સાથે ધારાસભ્ય jignesh mewani જોડાયેલા છે. સીધી તેમની સાથે જ વાતચીત કરીએ. જિગ્નેશભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
વિધાનસભાનું સત્ર હવે શરૂ થઈ ગયું છે. તમારા પ્રશ્ન તમે વિધાનસભા ગૃહમાં પહોંચાડવા માટે કયા લઈને આવ્યા છો? લાગે છે કે સાંભળશે?
એકચ્યુઅલી આ ચોમાસુ સત્ર એ ગુજરાતની સાડા છ કરોડ જનતાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે નથી. રાજ્યની સરકારે એવી ગોઠવણ કરી છે. આ સત્રની કામકાજની આખી વસ્તુ તમે જુઓ તો ખ્યાલ આવે કે અનેક વિષયો પરની જે વાત થવી જોઈએ, જે મુદ્દા ઉપસ્થિત કરવા જોઈએ, એનો સ્કોપ જ નથી. પહેલાં તો સવાલ એ થાય કે સાડા છ કરોડ જનતા ટેક્સ એટલા માટે આપે છે કે એમના ચૂંટાયેલા જનપ્રતિનિધિ એમના પ્રશ્નોની વિધાનસભામાં રજૂઆત કરે. વિધાનસભામાં રજૂઆત તો થાય જો વિધાનસભાના સત્રો આવતા હોય. ત્રણસો પાસઠ દિવસમાંથી પાસઠ દિવસ વિધાનસભા નથી ચાલતી, તો રાજ્યની સરકારને એવો શું ડર છે કે વિધાનસભા લાઈવ થતી નથી અને જે મુખ્ય માર્ચ મહિનામાં સત્ર આવે એના સિવાય ત્રણ દિવસનું સત્ર, તો ગુજરાતની જનતાના સવાલો કોઈ બચ્યા જ નથી કે ફક્ત તમે ત્રણ દિવસનું સત્ર આપો છો. ઓછામાં ઓછું અઠવાડિયા દસ દિવસનું સત્ર હોય તો માંડીને બે પાંચ વિષયો પર વાત થાય. હું કહી શકું કે ભાઈ સતત લોકો માગણી કરી રહ્યા છે કે ફિક્સ પગાર, આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટની નાબૂદી ક્યારે થશે? કેમ ગુજરાતની સરકાર પચીસ વર્ષથી આ અમાનવીય શોષણની પ્રથા દૂર કરવા માંગતી નથી? તો એના માટેનો સ્પેસ જ નથી હોતો. એમણે જે બિલ લાવવા હોય બે પાંચ બિલો રજૂ કરી દે, એમાં તમે રિસ્પોન્ડ કરો, મેજોરિટીના જોરે બિલ મંજૂર થઈ જાય. કોઈ ગેરબંધારણીય બિલ હોય તો હાઈકોર્ટનો સુપ્રીમમાં જઈને ચેલેન્જ કરો. પણ એક હેલ્ધી ડિબેટ, એક હેલ્ધી ડિસ્કશન જેનાથી ગુજરાતની જનતાને ફાયદો થાય એવું કંઈ નથી. હમણાં થોડા દિવસ પૂર્વે આર્મીના જવાનો એ ખૂબ લડ્યા, પોલીસ સાથે પણ એમની માથાકૂટ થઈ. હમણાં આર્મીના જવાનોનો પ્રશ્ન મેં વિધાનસભામાં ઉપાડ્યો મહેસૂલ વિભાગની ચર્ચામાં. કીધું આર્મીના જવાનોની પણ માગણી છે કે એમને સરકારી પડતર જમીનની ફાળવણી કરવામાં આવે. મહેસૂલી કાયદામાં જોગવાઈ છે કે આર્મીના જવાનોને સરકારી પડતર જમીનની ફાળવણી થાય. તો બનાસકાંઠા જિલ્લામાં મને ખબર છે ત્યાં સુધી અગિયાર વર્ષથી જમીનની ફાળવણીના ફોર્મ પેન્ડિંગ છે, નિકાલ નથી કરતા. એટલે ધારો કે ખેડ બ્રહ્મામાં એકસો ને બાવીસ વિધવા બહેનોએ પેન્શન માટે અરજી કરી હોય તો એકસો બાવીસમાંથી જો સો બહેનો લાયક હોય, વિધવા પેન્શન મેળવવાને હકદાર હોય તો સો મંજૂર થાય, બાવીસ હકદાર હોય તો બાવીસ ફોર્મ મંજૂર થાય અને બાવીસ બહેનોનું વિધવા પેન્શન શરૂ થાય. પણ એ એકસો બાવીસ અરજીઓ તમે પાંચ વર્ષ નિકાલ જ ના કરો એ કઈ રીતે ચાલે? તો આર્મીના જવાનોની જે લેન્ડની ડિમાન્ડ છે, અન્ય અનેક ડિમાન્ડો છે, એ મુદ્દે સવાલ પૂછ્યો, સરકારનો કોઈ જવાબ જ નથી. મુખ્યમંત્રી બેઠા છે, એમના પેટનું પાણી હલતું નથી. લો એન્ડ ઓર્ડરના બહુ ગંભીર પ્રશ્નો ગુજરાતમાં છે, એમાં પણ કોઈ ડિબેટ કરવા માંગતા નથી. એટલે મને લાગે છે કે આ ચોમાસું સત્ર એ રાજ્ય સરકારની પોતાની એક મનસા છે કે અમુક સમયે એક ટેકનિકલ એવી જોગવાઈ છે કે કરવું પડે એટલા માટે કરે છે.
ગુજરાતની જનતાનો પોતાનો હિસાબ આપવા માંગતા હોય, ગુજરાતની જનતાના પ્રતિનિધિઓના મારફતે એમના માધ્યમથી ગુજરાતના લોકોના પ્રશ્નો સાંભળવા માંગતા હોય, એના ઉપર કંઈ ચિંતન કરવા માંગતા હોય, એનું સમાધાન કરવા માંગતા હોય, એ પ્રશ્નો નિકાલ કરવા માંગતા હોય, એવી કોઈ સરકારની લાગણી અને ભાવના હું આ ચોમાસુ સત્રમાં જોતો નથી. અને આપણે ગુજરાતના વિધાનસભાના મંચ ઉપર અનેક વખત અમે લોકો કોંગ્રેસના મિત્રો બોલ્યા છે કે ભાઈ પ્લીઝ એટલીસ્ટ હવે તો લાઈવ કરો અને ટેલિકાસ્ટ કરો. હાઈકોર્ટને સુપ્રીમ કોર્ટ લાઈવ થઈ ગઈ, નામદાર સર્વોચ્ચ અદાલતના તમામ પ્રોસિડિંગ્સ લાઈવ થતા હોય તો ગુજરાતની વિધાનસભાના મંચ પર શું ચાલે છે એ જાણવાનું ગુજરાતની જનતાને કેમ અધિકાર નથી? બાજુમાં મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, બધામાં એસેમ્બલીના સેશનની ડિબેટ આપણે જોતા હોઈએ છીએ, સોશિયલ મીડિયામાં વિડીયોઝ આવતા હોય છે. તો કેમ ગુજરાતની સરકારે શું એવો કુલડીમાં ગોળ ભાગવો છે, શું એવો ડર છે, કયા એવા પાપ ખુલવાની ચિંતા છે કે લાઈવ નથી કરતા? એટલે હું આજે આપના માધ્યમથી માગણી કરું છું કે લાઈવ થવું જોઈએ. ચોમાસું સત્ર ફક્ત ત્રણેક દિવસનું હોય બિલકુલ અયોગ્ય છે. અને ઓછામાં ઓછી સો એક દિવસ વિધાનસભા ચાલે, ત્રણસો ને પાસઠ દિવસ, ઇનફેક્ટ એટલીસ્ટ parliament જેટલી ચાલે છે એટલી તો એસેમ્બલી ચલાવો. એટલે આ બહુ મોટી ચિંતાનો વિષય છે કે સરકાર વિધાનસભા ચલાવવા માગતી જ નથી.
દલિતો ઉપર ગુજરાતમાં અત્યાચાર થઈ રહ્યા છે, મુદ્દો ઉઠશે, જવાબ મળશે?
હા, એની ઉપરની ડિબેટ હશે તો ચોક્કસ એ મુદ્દે તો મને કહેવાની જરૂર જ રહેતી નથી. ગુજરાતના ફિક્સ પગારના કર્મચારીઓનો પ્રશ્ન હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય, મારા વિધાનસભા વડગામનો પ્રશ્ન હોય, મારા વડગામમાં જીઆઈડીસીના યુનિટની જાહેરાત કરી, એક ઈંટ નથી મૂકી, તો તમે શું કરવા માગો છો? કોંગ્રેસની સરકારે તો દોઢસો દોઢસો તાલુકામાં જીઆઈડીસીના યુનિટ બનાવ્યા. એક એક જીઆઈડીસીના યુનિટમાં પાંચ પાંચ દસ દસ હજાર લોકોને કામ ધંધોનો રોજગાર મળ્યો. આજે ગુજરાતનો જે ઔદ્યોગિક વિકાસ છે એની કોઈ એક પક્ષ ક્રેડિટ લે તો સદંતર અયોગ્ય છે. તો મારા જીઆઈડીસીના યુનિટની ડિમાન્ડ કરવી છે, કયા પ્લેટફોર્મ પર? ત્રણ દિવસનું સત્ર હોય છે.
હમણાં શિક્ષક દિનના દિવસે તમે વિદ્યાર્થીઓ સાથે બેઠા હતા.
ટેટ ટાટનો પ્રશ્ન છે, બિલકુલ સાહીઠ હજાર જેટલા વિદ્યા લોકો ઉમેદવારો એક્ઝામ પાસ કરી. એક બાજુ આખું ગુજરાત જાણે છે એમ પચાસ હજારથી એક લાખ શિક્ષકોની ઘટ છે, બીજી બાજુ સાહીઠ હજાર ટેટ ટાટના મિત્રોએ ઉમેદવારોએ એક્ઝામ પાસ કરી છે. તો સાહીઠ હજારનો તો તમે ઓર્ડર આપી દો તો ખાડે ગયેલું શિક્ષણનું તંત્ર કંઈક સુધરે. વાલીઓ સતત લખી રહ્યા છે, સતત કહી રહ્યા છે, મીડિયાના મિત્રો તમારા જેવો ઉપાડી રહ્યા છે, અમે વિપક્ષ તરીકે બોલી રહ્યા છે કે ભાઈ શિક્ષકોની આટલી મોટી ઘટ ન ચાલે. બસો પાંચસો શિક્ષકોની ગુજરાતમાં ઘટ હોય તો સમજી શકીએ, પણ સાહીઠ હજાર ઉમેદવારો એક્ઝામ પાસ કરી, એકાદ લાખ વિદ્યાર્થીઓની એકાદ લાખ શિક્ષકોની ઘટ છે, છતાં તમે લેવા નથી માંગતા. આંગણવાડીની બહેનોની તરફેણમાં સુપ્રીમો ચુકાદો આવ્યો. વિધાનસભાના મંચ ઉપર હું માગણી કરું છું કે રાજ્યની સરકાર કહે કે જેવું સત્ર પતે બીજા દિવસથી એ સુપ્રીમ હાઈકોર્ટના આદેશનું પાલન કરીશું. નથી સરકાર કરી રહી, આશા વર્કર બહેનોને નથી સાંભળી રહી, ખેડૂતોનો પ્રશ્ન છે, દૂધ ઉત્પાદકોનો બહુ મોટો પ્રશ્ન છે. અને હમણાં જ છેલ્લા દોઢેક મહિના દરમિયાન આપણે આખા ગુજરાતના ખૂણે ખૂણે સુરત, બરોડા, રાજકોટ, અમદાવાદ, પોરબંદર, ભાવનગર, જામનગર, ગાંધીનગર, તમે નામ બોલો એ જગ્યાએ આટલા ખરાબ રોડ રસ્તા. અને જે વિભાગ મુખ્યમંત્રી પાસે છે, રાજ્યના મુખ્યમંત્રી પોતે માર્ગ અને મકાન મંત્રી છે, આટલા ભૂવા પડેલા હોય, આટલી બિસ્માર પરિસ્થિતિમાં રોડ હોય, એની ડિબેટ, આ બધા ગંભીર મુદ્દાઓની ચર્ચા ત્રણ દિવસ.
દારૂ જુગારના અડ્ડા તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ચાલતા હોય, ક્યાં બોલવું, કયા પ્લેટફોર્મ પર બોલવું? તો વિધાનસભાનું પ્લેટફોર્મ છે. તો વિધાનસભામાં તમે ત્રણ દિવસનું સત્ર રાખો છો,
કામ બે દિવસ.
કામ બે દિવસ. એટલે બહુ ગુજરાતની જનતાએ સમજવું જોઈએ, ગુજરાતની જનતાએ પણ નીચેથી આ મુદ્દે બોલવું જોઈએ કે વિધાનસભાનું સત્ર આખા વર્ષમાં ઓછામાં ઓછા સો દિવસ વિધાનસભા ચાલે અને એનું લાઈવ ટેલિકાસ્ટ થાય, જેથી તમે ચૂંટીને મોકલેલા તમારા જનપ્રતિનિધિઓ આ પ્રશ્નોને વિધાનસભાના મંચ ઉપર ઉપાડે છે કે એમ. જેમ કે આજે આર્મીના જવાનો, આદિવાસી ભાઈઓ, દલિતો, ઓબીસી, નાનો અને સીમાંત ખેડૂત બનાસકાંઠા જિલ્લાનો, એને સરકારી પડતર જમીનની ફાળવણી થાય, આ મેં રજૂઆત કરી. આવા અનેક લોકો અનેક રજૂઆત કરી શકે, પ્રોવાઇડેડ જો વિધાનસભાનું સત્ર લાંબુ ચાલે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અમારા અહેવાલને લઈને ને jignesh mewaniએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, એમની જે માંગણીઓ છે તેમને લઈને આપ શું વિચારો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.